Vadodara પોલીસે ધૂળેટીના પર્વની ઉજવણી કરી છે અને પોલીસ કમિશનર દ્વારા અનુપમસિંહ દ્વારા ગેહલોતના નિવાસ સ્થાને ઉજવણી કરવામાં આવી છે. તો તે અંગેના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે મળી ઉજવણી કરી રહ્યા છે. વડોદરાના લોકોને ધૂળેટીની શુભેચ્છા પણ તેમના દ્વારા પાઠવવામાં આવી છે. તો વડોદરાના આ દ્રશ્યો સામે આવ્યા છે. ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી છે. Vadodara પોલીસે ધૂળેટીના પર્વની ઉજવણી કરી. પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને ઉજવણી કરવા પહોંચ્યા તો પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે મળી ઉજવણી કરી રહ્યા છે. વડોદરાના લોકોને ધૂળેટીના શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે.
પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતના નિવાસ સ્થાને હાલ મોટા અધિકારીઓ અને શહેરના અન્ય પોલીસ કર્મીઓ અહીં ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Vadodara શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસના જવાનો અહીં ઉત્સાહભેર ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરીશું. સર, ધૂળેટીના પર્વનો કેટલો ઉત્સાહ?
તમામ આજે પોલીસ અધિકારીઓ એક પરિવારની ગણે ધૂળેટીનો તહેવાર ઉજવી રહ્યો છે. કાયમ દરેક તહેવાર ઉપર બંદોબસ્તમાં હોય, પણ આ એક તહેવાર છે જેમાં પોલીસ ખુદ આ તહેવારની ઉજવણી કરતી રહી હોય છે.
જે બિલકુલથી, તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો પોલીસના જવાનો જે છે તે હાલ ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે ધૂળેટીના પર્વની. પોલીસ કર્મચારીઓ એકબીજાને પાણી અને રંગો લગાડી અને એકબીજાને રંગ લગાડી રહ્યા છે. આપની સાથે એસીપી ક્રાઇમ પણ જોડાયા છે. સર, ધૂળેટીના પર્વની કેટલો ઉત્સાહ?
ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી ચાલી રહી છે. અત્યારે સમગ્ર દેશમાં ઉજવણી ચાલી રહી છે. આ પ્રસંગે હું તમામ ગુજરાતવાસીઓને અને તમામ દેશવાસીઓને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જીવનમાં રંગો ફેલાતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
બિલકુલથી આ હતા એસીપી ક્રાઇમ, જેઓ કહી રહ્યા છે કે ખૂબ જ ઉત્સાહપૂર્વક હાલ ધૂળેટીના પર્વની ઉજવણી થઈ રહી છે. આપણી સાથે આપણે પોલીસ કમિશનર શ્રી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
Vadodara શહેર પોલીસ કમિશ્નર સાથે વાત કરીશું. સર, ધૂળેટીના પર્વને લઈને કેટલો ઉત્સાહ?
આજે ધૂળેટીના શુભ પર્વ નિમિત્તે સર્વપ્રથમ તો હું આપના પોલીસ પરિવાર વતીથી વડોદરા શહેર પોલીસ, વડોદરા શહેર નગરજનોના પરિવારને ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ આજનો દિવસ એવું છે કે લોકોને જે રીતે રંગોના ખુશી આવે છે, રંગોના જો એક અદ્ભુત જો એના એક બ્યુટી હોય છે, આ પ્રકાર આપના ઘરમાં સુખ સંપત્તિના જો રંગો આવે, આપના સારા સ્વાસ્થ્યના રંગ આવે, આપના દીકરા દીકરીના પ્રોગ્રેસ ખૂબ સારી રીતે થાય અને એ આજનો દિવસ લોકો દુશ્મનાવટ બોલાવીને એકબીજા સાથે વાંધાઓ બોલાવીને રહે છે. તો આ બધા લોકો જે વાંધા બોલાવીને અને દુશ્મનાવટ બોલાવીને એકબીજાને ગલે મળીને આપણે વડોદરા શહેરને પ્રોગ્રેસ કરીએ એવી બધાને શુભેચ્છા આપું છું.
બિલકુલથી આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો, પોલીસના પીઆઈ છે જેઓ નાચી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે, ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યા છે, રંગ લગાડી રહ્યા છે એકબીજાને. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં ઢોલ નગાડાના તાલે હાલ પોલીસના કર્મીઓ જે છે તે નાચી રહ્યા છે. આ દ્રશ્યો ખૂબ જ જોઈ શકાય છે. આ દ્રશ્યોમાં પોલીસના જવાનો જે છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે, તેઓ ઢોલ નગાડાના તાલે હાલ ઝૂમી રહ્યા છે અને ધૂળેટીની આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital Vadodara.
સમાચાર.